જય માતાજી મિત્રો, આપણી કાયાને આપણા દુશ્મન થઈ જઈએ એ યોગ્ય નથી. માત્ર ને માત્ર પીવાની વસ્તુ હોય તો દૂધ પીવાય, દારૂ ન પીવાય. દારૂથી ન કરો દોસ્તી અને દગો દેશે ધરાર. દારૂથી ન કરો દોસ્તી, દગો દેશે ધરાર. દારૂ દુઃખનો મૂળ નહીં, ઉખાડી નાખે આખો કુળ. જે દારૂ પીતો હોય ને ઘરમાં કોઈને મજા ના આવે, કારણ કે ઘરમાં એને પ્રેમ ન મળે, એના કુટુંબમાં પ્રેમ ન મળે, એના ગામમાં પ્રેમ ન મળે. એટલે જ કવિ લખે છે, એ જી દારૂ વે કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. દારૂ વે કાયમ એ જી દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. આ મોજ લેવામાં એ જી કંઈક મરાણા, મોજ લેવામાં કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, આ દુનિયાને દુઃખ ના દેજો. દારૂ મૂકીને દૂધડા પીજો, દુનિયાને દુઃખ ના દેજો. મિત્રો, આ વિડીયો એક વ્યક્તિને 11 જણાને શેર કરવાનો છે, કારણ કે આપણાને આ વિડીયા થકી કોકની જિંદગી સુધરતી હોય તો તમને ક્યાં પૈસા મળે છે? તમે શેર કરજો, કમસે કમ 11 જણાને શેર કરજો, કારણ કે આપણાને ભારત વ્યસન મુક્ત કરવાનું છે. આપણો એ ભારતમાંથી જ વ્યસન મુક્ત થઈ જાય ને તો આ દુનિયામાં કોઈની તાકાત નથી.